નમસ્કાર દર્શક મિત્રો, One Gujarat digital મીડિયાના પ્લેટફોર્મમાં આપનું સ્વાગત કરવામાં આવે છે. દર્શક મિત્રો, One Gujarat digital મીડિયાના માધ્યમથી આપણે હાલ જે શિવાલયો છે, મંદિરો છે, તેમના આપણે દર્શન કરાવતા હોઈએ છીએ. ત્યારે 12 જ્યોતિર્લિંગ પૈકીનું એક 10મું જ્યોતિર્લિંગ એટલે કે દ્વારકા સ્થિત, દ્વારકાથી 15 કિલોમીટર નાગેશ્વર જ્યોતિર્લિંગ આવેલું છે. ત્યાં સ્વયંભૂ નાગેશ્વર મહાદેવ બિરાજમાન છે. ત્યારે આપણે નાગેશ્વર મહાદેવનો મંદિરનો ઇતિહાસ શું છે એ સમગ્ર વિસ્તૃતમાં આપણે ચર્ચા કરશું. તો અમારા ડિજિટલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર જોડાયેલા રહેજો.
12 જ્યોતિર્લિંગોમાંનું એક છે દ્વારકા પાસે આવેલ નાગેશ્વર જ્યોતિર્લિંગ. જાણો નાગેશ્વરનો અર્થ, મહત્વ અને તેમનો ઇતિહાસ. નાગેશ્વર જ્યોતિર્લિંગ એ ભારતના 12 જ્યોતિર્લિંગોમાંનું 10મું જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગ ગુજરાત રાજ્યમાં દ્વારકાથી 17 કિલોમીટરના અંતરે આવેલું છે. દ્વારિકામાં નાગેશ્વર જ્યોતિર્લિંગના પરિસરમાં ભગવાન શિવની ખૂબ જ આકર્ષક ધ્યાન મુદ્રામાં વિશાળ પ્રતિમા બનાવવામાં આવી છે, જેના કારણે મંદિર 3 કિલોમીટર દૂરથી દેખાય છે. જણાવી દઈએ કે ભગવાન શિવની આ મૂર્તિ 125 ફૂટ ઊંચી છે અને તેની પહોળાઈ 25 ફૂટ જેટલી છે. નાગેશ્વર જ્યોતિર્લિંગનો અર્થ, મહત્વ અને ઇતિહાસ વિશે આપણે જાણીએ તો એક એવી માન્યતા છે કે નાગેશ્વર એટલે કે સાપના દેવતા વાસુકી ભગવાન શિવના ગળામાં કુંડળી બાંધીને બેસી રહે છે. આ મંદિરમાં સ્થાપિત જ્યોતિર્લિંગના દર્શન કરનારાઓ માટે ભગવાન શિવનો ખૂબ મહિમા છે. એવું કહેવાય છે કે આ મંદિરમાં ઝેર સંબંધિત તમામ રોગોથી મુક્તિ મળે છે. આ ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગોમાંનું સ્થાપિત શ્રી વિશ્વનાથનું 10મું જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. જ્યોતિર્લિંગ કેમ માનવામાં આવે છે એના વિશે આપણે જાણીએ તો ભગવાન શિવના આ મંદિરોને જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે, કારણ કે ભગવાન શિવ સ્વયં તેમના ભક્તોની ભક્તિ પૂજાથી પ્રસન્ન થઈ આ સ્થાનો પર જન્મ્યા હતા. ધાર્મિક ગ્રંથોના લેખોમાં પણ કહેવામાં આવ્યું છે કે આ પવિત્ર જ્યોતિર્લિંગના દર્શન કરીને ભક્તિભાવથી પાપોમાંથી મુક્તિ મેળવી શકાય છે. હિન્દુઓનું આ પ્રાચીન અને અગ્રણી મંદિર માત્ર ભારત શિવને સમર્પિત છે, જેમાં ભગવાન શિવની આરાધના નાગેશ્વર સ્વરૂપે ભક્તિભાવથી પૂજા કરવામાં આવે છે. આ જ્યોતિર્લિંગને રુદ્ર સંહિતામાં દારુકાવન નાગેશ તરીકે પણ ઓળખવામાં આવે છે. નાગેશ્વર 12 જ્યોતિર્લિંગોમાંથી 10મું જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગનું સ્થાન વિવાદાસ્પદ છે. શિવપુરાણ અનુસાર તે દારુકા જંગલમાં આવેલું છે. દંડકવન, દૈત્યવન અને કામ્યકવન જેવા અનેક મહાકાવ્યોમાં દારુકાવનનો ઉલ્લેખ આપણને જોવા મળે છે. પરંતુ ત્રણ મંદિરો નાગેશ્વર જ્યોતિર્લિંગના નામથી પ્રસિદ્ધ છે. પહેલું ગુજરાતના દ્વારકામાં, બીજું ઉત્તરાખંડના અલમોડામાં અને ત્રીજું મહારાષ્ટ્રના હિંગોલીમાં આવેલું છે. નાગેશ્વર જ્યોતિર્લિંગનું નિર્માણ કાર્ય ક્યારે થયું? તો ભગવાન શિવના આ 10મા જ્યોતિર્લિંગનું નિર્માણ કાર્ય અદ્ભુત અને સુંદર રીતે કરવામાં આવ્યું છે. ભગવાન શિવના આ જ્યોતિર્લિંગની સ્થાપના નાગેશ્વર મંદિરના મુખ્ય ગર્ભગૃહની નીચલા સ્તરે કરવામાં આવી છે. આ જ્યોતિર્લિંગની ટોચ ઉપર ભગવાન શિવનો એક મોટો ચાંદીનો નાગ સ્થાપિત કરી દેવામાં આવ્યો છે. એટલે જ નહીં, આ અદ્ભુત જ્યોતિર્લિંગની પાછળ માતા પાર્વતીની પ્રતિમા પણ સ્થાપિત કરવામાં આવી છે. આ જ્યોતિર્લિંગનું મંદિર ખૂબ જ અદ્ભુત સૌંદર્યલક્ષી રીતે બનાવવામાં આવ્યું છે. નાગેશ્વર મંદિરની એક વાર્તા અને ઇતિહાસ એ પણ છે કે એક સમયે દારૂકા નામની રાક્ષસી તેના રાક્ષસ પતિ દારૂકા સાથે જંગલમાં રહેતી હતી. માતા પાર્વતીએ દારૂકાને વરદાન આપ્યું કે તમે આ જંગલને તમારી સાથે ગમે ત્યાં લઈ જઈ શકો છો. તેને અને તેના પતિને સમગ્ર જંગલમાં ખળભળાટ મચાવી દીધો. આજુબાજુના બધા જ ચિંતિત હતા. તેથી તેઓ બધા મહિષ અર્વ પાસે ગયા અને દારૂકા અને તેના પતિ વિશે કહ્યું અને તેનો ઉપાય પૂછ્યો. એ સમયે મહેશે લોકોની રક્ષા માટે શ્રાપ આપ્યો કે જો આ રાક્ષસો પૃથ્વી પર હિંસા કરશે અથવા યજ્ઞમાં વિઘ્ન કરશે તો તે ક્ષણે જ તેમનો નાશ થશે. દેવતાઓને પણ આ વાતની જાણ થઈ. પછી તેઓએ રાક્ષસો પર હુમલો કર્યો. એ બાદ રાક્ષસો વિચારવા લાગ્યા કે જો તેઓ દેવતાઓ સાથે યુદ્ધ કરશે તો તે જ ક્ષણે તેમનો નાશ થશે અને જો તેઓ યુદ્ધ નહીં કરે તો તેઓ યુદ્ધમાં પરાજય પામશે. રાક્ષસો સમુદ્રની વચ્ચે આરામથી પછી રહેવા લાગ્યા હતા. આ બાદ દારૂકાના મનમાં એક વિચાર આવ્યો અને તે તરત જ તે જંગલને ઉડાવીને તેને સમુદ્રને વચ્ચે લઈ ગઈ. પછી રાક્ષસો સમુદ્રની વચ્ચે આરામથી રહેવા લાગ્યા. પણ એક દિવસ ઘણી હોડીઓ તે જંગલ તરફ આવી હતી, જેમાં માણસો સવાર હતા. રાક્ષસોએ તે મનુષ્યને જોયા અને એમને બંધક બનાવ્યા હતા અને એ બંધકોમાં સુપ્રિય નામનો એક મહાન શિવભક્ત હતી અને તે એક વૈશ્ય હતા. બંધક હોવા છતાં તે જેલમાં જ નિયમ અનુસાર ભગવાન શિવની પૂજા કરતો રહ્યો. તેમને ભગવાન શિવની પૂજા કર્યા વિના ભોજન પણ ગ્રહણ નહોતો કરતો. બંધકો દરરોજ શિવની પૂજા કરવા લાગ્યા. સુપ્રિયાએ બાકીના બંદીવાસીઓને પણ ભગવાન શિવની પૂજા કરવાનું શીખવ્યું. પછી તે બધા બંધકો દરરોજ શિવની પૂજા કરવા લાગ્યા. બધાએ ભગવાન શિવને ઓમ નમો શિવાયનો જાપ શરૂ કર્યો. જ્યારે રાક્ષસો દારૂકાને આ વાતની જાણ થઈ ત્યારે સુપ્રિયને કહ્યું કે જો તે શિવની પૂજા ચાલુ રાખશે તો હું તેને મારી નાખીશ. તે જ ક્ષણે સુપ્રિયાએ ભગવાન શિવનું સ્મરણ કર્યું. ભોલેનાથ તેમના ભક્તને દુઃખ જોઈને તરત ત્યાં પ્રગટ થયા. ભગવાન શિવ એક જ ક્ષણમાં તમામ રાક્ષસોનો નાશ કર્યો. દારૂકા આ જોઈને સ્તંભ થઈ ગયો અને તેની પત્ની દારૂકા સાથે તે દોડી ગયો. એ સમયે ભગવાન શિવે આ વરદાન આપ્યું કે આજથી ચારેય વર્ણ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર પોતાના ધર્મનું પાલન કરી શકશે. અહીં રાક્ષસોને સ્થાન નથી. ભગવાનની આ વાત સાંભળીને દારૂકા ડરી ગઈ અને માતા પાર્વતીની સ્તુતિ કરવા લાગ્યા. દારૂકાએ માતા પાર્વતીને મારા વંશનું રક્ષણ કરવા કહ્યું. ત્યારે પાર્વતીજીએ તેમના આશ્વાસન આપ્યું અને ભોલેનાથને કહ્યું કે જો આ રાક્ષસો બાળકો હોય તો શું તેઓ આ જંગલમાં રહી શકે? હું ઈચ્છું છું કે તેઓ પણ આ જંગલમાં રહે અને રાક્ષસોને પણ આશ્રય આપો, કારણ કે આ દારૂકા રાક્ષસીને વરદાન આપ્યું હતું.
શિવજીએ નાગેશ્વર જ્યોતિર્લિંગના રૂપમાં સદા માટે બિરાજમાન થયા. એ સમયે ભગવાન શિવ એમની વાત માનીને કહ્યું કે હું મારા ભક્તોની રક્ષા માટે કાયમ અહીં બેઠો છું. શિવજીએ કહ્યું કે અહીં જે કોઈ મારી જ્ઞાતિ અને ધર્મ પ્રમાણે પૂર્ણ ભક્તિથી પૂજા કરશે તે ચક્રવર્તી રાજા કહેવાશે. એ જ સમયે સતયુગમાં વીરસેન નામનો રાજા હશે જે મારો પરમ ભક્ત હશે. જ્યારે આ ભક્ત મારા દર્શન માટે આ વનમાં આવશે ત્યારે તે ચક્રવર્તી સમ્રાટ બનશે. આ રીતે ભગવાન શિવે જ હંમેશા પોતાના ભક્તોનું કલ્યાણ ઈચ્છતા હતા. ત્યારે નાગેશ્વર જ્યોતિર્લિંગના રૂપમાં સદાને માટે તે બિરાજમાન થયા. કહેવાય છે કે આ મંદિરની મુલાકાત લેવાથી વ્યક્તિ ભગવાન શિવની વ્યક્તિગત રીતે જોઈ શકે છે. ભક્તો મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકે છે અને મોક્ષને પણ પ્રાપ્ત કરી શકે છે.
હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે આપણે છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે અને નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે આજે શ્રાવણ માસનો સોમવાર છે, એટલે ભગવાન ભોળાનાથને પ્રિય શ્રાવણ માસ હોય છે. ત્યારે શ્રાવણ માસની અંદર જળ તત્વ વધારે રહેલું હોય છે. શ્રાવણ માસ ભગવાન ભોળાનાથને પણ અતિ પ્રિય છે. ત્યારે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે ભક્તો દૂર દૂરથી આવતા હોય છે. ત્યારે ઘણા બધા દર્શનાર્થીઓ આપણી સાથે છે. બેન, ખાસ કરી અને આપ ક્યાંથી આવો છો? ભગવાનના નાગેશ્વરના આપને દર્શન કર્યા છે તો આપનું નામ જણાવો.
ચેતનાસિંહ પટેલ. અમે સુરતથી આવ્યા છે. દર્શન કરીને બસ બહુ મસ્ત લાગે છે, આમાં અદ્ભુત લાગે છે.
આપ દ્વારકા નાગેશ્વર ક્ષેત્રમાં આવ્યા છો તો ખાસ કરી અને દ્વારકા ગયા અને ત્યાર પછી અહીં આવ્યા અને આપ કેવો ફિલિંગ અનુભવો છો અત્યારે અહીંયા દર્શન કર્યા પછી?
એકદમ આખો અલગ અનુભવ કરીશું, અલગ જ ટાઈપનો.
ખાસ કરી અને અહીં આવતા જે ભક્તો છે તેમની મનોકામના પણ નાગેશ્વર દાદા પૂર્ણ કરતા હોય છે. ત્યારે ભાવિક ભક્તો અહીં આવી અને દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
12 જ્યોતિર્લિંગ પૈકીનો એક જ્યોતિર્લિંગ એટલે કે દ્વારકા સ્થિત નાગેશ્વર જ્યોતિર્લિંગ. નાગેશ્વર જ્યોતિર્લિંગના સેવા પૂજા કરતા મહંત ગિરધર ભારતી બાપુ આપણી સાથે છે. ખાસ આપણે એમની સાથે વાત કરશું. બાપુ, One Gujarat ડિજિટલ મીડિયાના પ્લેટફોર્મમાં આપનું સ્વાગત કરવામાં આવે છે અને ખાસ કરી અને આ નાગેશ્વર 12 જ્યોતિર્લિંગ પૈકીનું એક જ્યોતિર્લિંગ, તો જ્યોતિર્લિંગનો શું મહિમા બાપુ?
આપણા ભારત દેશમાં જે 12 જ્યોતિર્લિંગ છે એમાં ગુજરાતમાં બે છે, એક સોમનાથ, નાગેશ્વર. નાગેશ્વર દ્વારકાથી 16 કિલોમીટર દૂર છે. આ વખતે શ્રાવણ મહિનાના સોમવાર 5 સોમવાર છે અને ચોથો સોમવાર છે, એમાં ધીમે ધારે વરસાદ બી ચાલુ છે, ભક્તોની લાઈન બી ચાલુ છે, રુદ્રાભિષેક બી ચાલુ છે, ભક્તોને પ્રસાદની વિતરણ બી ચાલુ છે. ભક્તો દેશ વિદેશથી નાગેશ્વરની એની મનોકામના પૂરી થાય એના માટે રુદ્રાભિષેક, અભિષેક, ધજાની પૂજા કરવા પણ આવે છે. નાગેશ્વર ભગવાનનો ઇતિહાસ એવો છે કે દારૂકા નામનો રાક્ષસ અને એની પત્ની દારૂકા એ આ વનમાં રહેતી હતી અને દારૂકાની જે પત્ની હતી ને એવું વરદાન હતું માતા પાર્વતીનું કે આ વન ગમે ત્યાં જઈને વસતી હતી. એમાં દારૂકા નામનો જે રાક્ષસ હતો તે ભક્તો લોકો નાવડીમાં વેપાર ધંધો કરતો, એને પકડી આવતો, કેદ કરતો અથવા એને મારી નાખતો. એમાં એક સુપ્રિયા નામનો શિવ ભક્ત આવ્યો, એને માટીનું પાર્થેશ્વર શિવલિંગ બનાવ્યું, એની પૂજા કરતો હતો. ત્યારે દારૂકા નામના રાક્ષસને ખબર પડી કે મહાદેવજી હશે, આપણા પરિવારને સંહાર કરી નાખશે. ત્યારે દારૂકા નામનો રાક્ષસ એ ભક્તને મારવાની કોશિશ કરે છે. ત્યારે મહાદેવજી તેમ પ્રગટ થાય છે, દારૂકા નામના રાક્ષસને એ ભૂમિ પર સંહાર કરે છે. માતા પાર્વતી અને શિવજી ભગવાન નાગ સ્વરૂપમાં પ્રગટ થાય છે. અહીંયા કાલસર્પ યોગની પૂજા હોય, નાગદોષની પૂજા થાય, એનું નિવારણ અહીંયા નાગેશ્વરમાં થાય છે.
ખાસ કરી અને શ્રાવણ માસ છે, તો શ્રાવણ માસની અંદર કેવા કેવા જે ઉત્સવો ઉજવાતા હોય અને કેવા કેવા પૂજાઓ થતી હોય છે વિશેષમાં?
અહીંયા આ વખતે શ્રાવણ મહિનામાં 5 સોમવાર છે, એમાં અલગ મહાદેવનો શણગાર કરવામાં આવ્યો છે. 4 સોમવાર છે આજે. આજે અમારે અઘોરી શિવજી બનાવવાના છે. વચમાં શ્રાવણ મહિનામાં સોમવારમાં કૈલાસ બનાવેલું હતું, પુષ્પ શણગાર કરેલા હતા. એક શ્રાવણ મહિના સોમવારમાં ફ્રૂટનો શણગાર કરવામાં આવ્યો છે. અલગ અલગ તહેવારોમાં અલગ અલગ શણગાર કરવામાં આવે છે.
ખાસ કરીને એમ કહેવામાં આવે છે કે nageshwar jyortiling એટલે નાગદેવતા, તો ખાસ કરીને નાગદોષ હોય એ દૂર થાય છે, તો એનું શું મહત્વ?
મહત્વ એ છે કે કોઈને કાલસર્પ બાધા આવતી હોય છે, કોઈ નોકરીમાં, કોઈ ભણવામાં, કોઈ ધંધામાં બાધા આવતી હોય છે, જેને જન્મકુંડલીમાં એને કાલસર્પ યોગની હોય, નાગદોષની વિધિ કરવાની હોય તો નાગેશ્વરમાં એની વિધિ થાય.
ખાસ કરી અને આ જે મંદિર છે ત્યાં લોકો દર્શનાર્થીઓ દર્શન કરવા આવતા હોય છે અને પૂજા કરતા હોય છે, તો કેવી રીતના પૂજા કરી શકે છે ત્યાં આવતા દર્શનાર્થીઓ?
ભક્તો માટે તરફ તરફથી એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે ભક્તને અહીંયા પૂજાની સામગ્રી મળી જાય છે. ભક્તોને ક્યાંય પરેશાન ના કરે એના માટે એટીએમ રાખવામાં આવ્યું છે અને ગૂગલ પે થઈ શકે એના માટે સુવિધા કરવામાં આવી છે. ભક્તોને અભિષેક, રુદ્રાભિષેક કે ધજા ચડાવવી હોય તો ટ્રસ્ટ તરફથી બધી તમામ સુવિધા રાખવામાં આવી છે.
બાપુ, આ વખતે શ્રાવણ માસના ખાસ કરીને 5 સોમવાર છે અને આજનો સોમવાર અને વરસાદ સાથે વરસાદ ચાલુ છે અને ભગવાન ભોળાનાથને એક વરસાદ એટલે કે પાણી વધારે પ્રિય છે, એટલે કે શ્રાવણ માસની અંદર જળ તત્વ વધારે હોય છે, તો આ વરસાદ છે અને ભગવાનને જળાભિષેક થઈ રહ્યો છે. તો આ વર્ષે દેવભૂમિ દ્વારકામાં પણ ખૂબ વરસાદ થયો છે, ત્યારે આપણા મંદિરની અંદર કેવો વરસાદ હતો અને શું હતું?
એમાં શ્રાવણ મહિનો શરૂ થયો હતો ત્યારે અમારે ઓછામાં ઓછો દ્વારકામાં 60થી 70 ઇંચ વરસાદ પડ્યો હતો અને ઇન્દ્ર ભગવાન જાણે મહાદેવને રુદ્રાભિષેક કરે, અભિષેક કરે એવો માહોલ હતો અને ભક્તોની પણ એટલી ભીડ હતી. આ વખતે ચોથો સોમવાર છે, ઝીણો ઝીણો વરસાદ ઝરમર ઝરમર ચાલુ રહ્યો છે અને ભક્ત પણ અભિષેક, રુદ્રાભિષેક કરી રહ્યો છે.
પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભોળાનાથના ભક્તો છે તેમના દ્વારા વિવિધ પ્રકારના અભિષેકો કરી અને ભોળાનાથને રીઝવવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે નાગેશ્વર મંદિર ખાતે ભગવાન ભોળાનાથને રીઝવવા માટે ભક્તો અહીં દૂર દૂરથી આવી અને વિવિધ પ્રકારની અભિષેકો કરી અને મહાદેવની પૂજન અર્ચન કરતા હોય છે. One Gujarat digital media, Nageshwar.